નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરાથી. વડોદરા શહેરમાં આવેલા વડોદરા મહાનગરપાલિકા ખાતે આજ રોજ આરએનઆઈ માન્ય લાયસન્સ ધરાવતા ન્યૂઝપેપરના માલિકો દ્વારા જે MSME ના નામે લેટર પેડથી વડોદરા મહાનગરપાલિકાની દર વર્ષે છપાતી નવીન ડાયરીમાં એમએસએમઈમાં પોતાના મન ફાવે તેવા નામનું લેટર પેડ બનાવી પોતાના નામ કોર્પોરેશનની ડાયરીમાં લખાવી લેતા હોય છે. આવા બોગસ અને પોતાની જાતને પત્રકાર માની લેતા લોકોના નામો કમી કરવા વડોદરા મહાનગરપાલિકા ખાતે વડોદરા મહાનગરપાલિકાના કમિશનર સાહેબ શ્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
મતલબ અમારી લાગણી દુભાય છે, અમારો સ્વાભિમાન પર ઠેસ પહોંચે છે. અને જો આ વખતે કોર્પોરેશન એની અંદર વાલા દ્વાલાની નીતિ તે એવું કરશે કે ભાઈ ચલો ચડી ગયા ને આવી ગયા ને પચાસ નામ બીજા ચડી ગયા, તો એનો અમે સખત વિરોધ કરીશું. હવે આ વખતે અમે આની અંદર પૂરી સંપૂર્ણ વિગત સાથે અંદર આવેદનમાં લખેલું. હવે કોઈ પણ એલિયો ગેલિયો આવીને લેટર આપી દે છે અને ડાયરીમાં ચાર ચાર પાંચ પાંચ નામ ચડી જાય છે એના. બાકી નિયમ પ્રમાણે એવું છે કે એક જ નામ હોય.
એટલે સાહેબ, ડાયરીમાં નામ હોય છે, ડાયરી ડાયરીમાં નામ હોય છે, એના આધારે દરેક જગ્યાએ બતાવીને એનો દુરુપયોગ કરે છે આ લોકો કે હું પત્રકાર છું, કે મારું કોર્પોરેશન ડાયરીમાં નામ છે.
અને સાહેબ, એમાં એવું છે કે એ લોકો બોગસ એ લોકો બોગસ છે અને ડાયરીમાં નામ નાખવાથી કોર્પોરેશન એમને પ્રમાણિત કરીને કાયદેસર બનાવી આપે છે અને એ લોકો પછી ડાયરીનો ઉપયોગ કરે છે કે જો અમે તો કાયદેસર છે, અમારું ડાયરીમાં નામ બી આવે. એટલે એની અંદર સચોટ અને એનું નિરીક્ષણ કરવામાં આવે, એનું વિશ્લેષણ કરવામાં આવે, જોવામાં આવે કે ભૂતકાળમાં કેટલા ચડેલા છે. અને આ વખતે જે ડાયરી બહાર પડવાની છે એમાં ખાસ જે દર વર્ષે નિયમ છે કે ભાઈ પેપરવાળાને નામ ચડાવવું હોય તો એનું આરએનઆઈની સર્ટિફિકેટ અને લેટર આપવાનું, ચેનલવાળાનું ચડાવવું હોય તો કલેક્ટરનો લેટર આપવાનો, રિજનલ ચેનલવાળાનું હોય તો એમની ઓફિસમાંથી એમને લેટર આપવાનો. હવે આ લોકો જે મન ફાવે જે પોતે જ નામ લઈ લીધા છે કે ભાઈ ફલાણા ફલાણા.
વડોદરા શહેરમાં એક જાન્યુઆરી બે હજાર પચીસ પહેલી જ તારીખથી એક મુહિમ ચલાવવામાં આવી છે કે MSME ના આધારે બની બેઠેલા જે પત્રકારો છે એ પત્રકારોની પત્રકારત્વ રદ થાય એના માટેની મુહિમ ચલાવવામાં આવે છે. અમે એક એક બે હજાર પચીસના રોજ કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રીને આવેદનપત્ર આપી અને તેમને ઉજાગર કર્યા છે કે આ ખોટી રીતે બની બેઠેલા પત્રકારો છે તો એમની પત્રકારત્વ રદ થાય. અને એના અનુસંધાનમાં એમએસએમઈના પત્રકારો દ્વારા કમાટી બાગમાં એક મિટિંગ કરવામાં આવી. હું એમને પ્રશ્ન પૂછવા માગું છું કે કમાટી બાગમાં કલેક્ટર બેસે છે? કમાટી બાગમાં પોલીસ કમિશનર બેસે છે? કલેક્ટર શું કોર્પોરેશનના કમિશનર શ્રી બેસે છે? તમે ત્યાં જઈને ન્યાય માંગો છો? ન્યાય આપવાના આટલા બધા દરવાજા ખુલ્લા છે, જ્યાં જ્યાં અમે એ દરવાજા ખખડાવીને આવ્યા છે અને આજે એક વધુ દરવાજો અમે અહીંયા ખખડાવવા આવ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિશનરશ્રીને આજે આવેદનપત્ર અપાવ્યા છે કે આ બની બેઠેલા જે પત્રકારો છે, હું એક એમને એક પ્રૂફ સાથે કહું છું કે બની બેઠેલા પત્રકાર છે. કેમ? એમની પાસે પીસીસી કઢાવ્યો બાદ પત્રકારત્વ મેળવેલી છે? શું એમની પાસે તલાટીએ જવાબ લીધેલો છે? હોય તો મારા પાસે પ્રસિદ્ધ કરે. એ ખોટા ખોટા ડાયલોગો મારે છે ને કે ઉનકા ઘર શીશે કા હે, વો પથ્થર ક્યું મારતે? ભાઈ, તમારી ઝુગ્ગી ઝૂંપડપટ્ટી છે, પથ્થર મારો તો અવારનવાર થવાનો જ છે. હવે હવે તમે તૈયારી કરી દો. તમારા કાચના, અમારા કાચ નહીં, તમારા કાચના શીશ મહેલો પર હવે પથ્થર મારો જ થશે, બરાબર? અમારો તમા તમારી સાથે સીધો કોઈ વિરોધ નથી, અમારો સિસ્ટમથી વિરોધ છે. તમારે પત્રકાર બનવું હોય તો તમારા માટે એસડીએમની ઓફિસ ખુલ્લી છે, તમારા માટે આરએનઆઈના દરવાજા ખુલ્લા છે. જાઓ, ખર્ચો કરો, પત્રકાર બનો. તમે ખોટી રીતે એક સેવ ઉસળીની લારી ખોલવા માટે એક શાકભાજીના પથારાવાળાને માનનીય નરેન્દ્ર મોદી વડાપ્રધાનશ્રીએ મદદ માટે એક સર્ટિફિકેટ આપ્યું અને એ સર્ટિફિકેટના આડમાં તમે આ કેવો ધંધો કરી રહ્યા છે? તમને પહેલાં તો બોલવાની તમી જોવી જોઈએ કે તમે પોતે પત્રકાર છો અને પત્રકારની ગરિમાને લાંછન લાગે એવા શબ્દોમાં તમે ઇન્ટરવ્યૂ આપો છો. કઈ ભાષામાં તમે પત્રકાર છો? તમે પત્રકાર છો? આ કમાટી બાગમાં મિટિંગો કરી પત્રકાર બની જવાતું હશે? તો ત્રેવીસ લાખ પબ્લિક છે, બધા પત્રકાર બનો, કમાટી બાગ આવશે, શું તમે બનાવી દેશો? એટલે આવા કોઈ પણ ખોટા બયાનો, કોઈ પણ ખોટા વિરોધ ચલાવી લેવામાં નહીં આવે. આજે અમે કોર્પોરેશન શ્રીનો, કમિશનર શ્રીનો દરવાજો ખટખટાવ્યો છે કે ખોટી રીતે આ લોકો જે કોર્પોરેશનની ડાયરીમાં ઘૂસી ગયા છે એમને બહાર કાઢો અને એમના નામો રદ કરો. અમને સિસ્ટમ બનાવો કે આરએનઆઈનું સર્ટિફિકેટ લેટર પેડની પાછળ જોડો અને ત્યારબાદ જ તમને કોર્પોરેશનની ડાયરીમાં સમાવેશ મળશે, એવી કોઈ પદ્ધતિ બનાવો. એના માટે આજે અમે ધ્યાન દોરવા માટે આવ્યા છે. વિક્રમભાઈ ડાભી, સાવધાન વડોદરા સમાચાર તંત્રી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.